નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેર. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના ખરોડ હાઈસ્કૂલ ખાતે બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા વિદ્યાર્થીઓને કુમક તિલક કરીને, મોઢું મીઠું કરાવીને શુભકામનાઓ પાઠવવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો મહેસાણા જિલ્લામાં બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. પ્રથમ દિવસે શાળાના અને સંચાલકો વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરીને, મોઢું મીઠું કરાવી અને તેમને ગુલાબના ફૂલ આપી. વિજાપુર તાલુકાનું ખરોડ ગામમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ પૂર્વ નીતિનભાઈ પટેલના નાના ભાઈ, ધર્મપત્ની સર્વ ઉષાબેન અતુલભાઈ પટેલના પુણ્યાર્થે તેમના સંતાનો યશ અને રોશનીબેનના હસ્તે બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલ દરેક વિદ્યાર્થીઓને બોલપેન આપી સારા માર્ક્સ લાવે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આવા સમાચાર અપડેટ લઈને ફરીથી હાજર થઈશું, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.